સુરત શહેરમાં નાના વરાછામાં શાતિર મહિલા કાપડ ચોરનો આતંક. મહિલા ચોરે પલક ઝપકતા કાપડ ચોરીને અંજામ આપ્યો. કાપડ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને ત્રણ મહિલા શાતિર ચોર કેમેરામાં કેદ. નાના વરાછા શ્યામધામ સોસાયટીમાં આવેલ ચારસો એકની કાપડની દુકાનમાં આ ઘટના બની. પલ ડ્રેસીસમાં કાપડ ચોરીની ઘટના બની. મહિલા પહેલા કાપડ જોવાનો ઢોંગ કરે છે, ત્યારે બે મહિલા બીજે ઊભી છે, ત્યાં બીજી મહિલા બાળક લઈ આવે છે. ત્યારબાદ કાપડ ફેલાવી જોવાનો ડોળ કરે છે. ફેલાયેલા કાપડની આડમાં બીજી મહિલા કાપડની ચોરી કરે છે અને કાપડનો જથ્થો ઉંચકી સીધા પોતાની સાથે લાવેલ બેગમાં મૂકી દે છે. ત્યારબાદ ચોરી કરી ફરાર થઈ જાય છે. આ બાબતે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સીસીટીવીના આધારે પોલીસે તપાસ આરંભી છે. Naresh Simran, Mahadev news, Surat.